હવે ગામડે ગામડે થશે યોગ ક્લાસની શરૂઆત. ધારાસભ્યના માર્ગદર્શનમાં રાજ્યમાં 365 દિવસ યોગ થાય તે પ્રકારનું ગઠન. રાજ્યમાં ગ્રામ્ય કક્ષાનો સૌથી પ્રથમ યોગ ક્લાસ ખેરાલુમાં યોજાયો. ધારાસભ્ય સરદાર ચૌધરીના માર્ગદર્શનમાં યોગ સંવાદ યોજાયો. દરેક ગામમાંથી 2થી 4 વ્યક્તિ યોગ ટીચર બનવા માટે તૈયાર કરાયા. યોગ બોર્ડ તાલીમાર્થીને 100 કલાકની તાલીમ આપશે. તાલીમ લીધા પછી યોગ ટ્રેનરો ગામે ગામ જઈ અને યોગના વર્ગો ચાલુ કરશે. ટ્રેનરોને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ માનદ વેતન પણ આપશે. બીજો કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના મતવિસ્તાર થરાદમાં યોજાશે. આગામી સમયમાં ગુજરાતની તમામ 182 વિધાનસભા બેઠકમાં આ કાર્યક્રમ યોજાશે.
તો આજે હું ખેરાલુ વિધાનસભામાં આવ્યો છું, જેના ધારાસભ્ય સરદારભાઈના માર્ગદર્શનમાં 1000થી વધુ, 200થી વધારે ગામના લોકો ભેગા થયા, જેમાં દરેક ગામમાંથી બે બે ચાર ચાર લોકો યોગ ટીચર બનવા માટે તૈયાર થયા છે. એમને અમે 100 કલાકની ટ્રેનિંગ આપીશું. આ ટ્રેનિંગ લીધા પછી આ બધા યોગ ટ્રેનરો ગામડે ગામડે યોગ વર્ગો ચાલુ કરશે. એમને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માનદ વેતન પણ અપાવશે. તો મિત્રો, હવે યોગમય ગુજરાતના અભિયાનમાં ખૂબ સરસ કાર્ય આજથી એક નવો ઇતિહાસ બન્યું છે. એ બદલ હું સરદારભાઈ ચૌધરીને અભિનંદન પાઠવું છું. હવે આપણા બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.